રાજુ.
હેડો.
બોલા, બટાકા જે મસ્ત છે ને આપણે.
હા, આ બટાકા તો મલકા દેખાતા નથી, એકલું શિયાળિયું દેખાય છે.
લ્યા, મેં તો જેટલું ખાતર ને પેલું શું કહેવાય બિયારણ કેટલું નથી તમે તો.
પણ ખાતર છે ઉજેલું દેખાતું નથી.
ખાતર ન ઉગે, બટાકા ઉગે.
તો બટાકા તો ઉગો તો જોઈએ ને, છે દેખાતો છે ને.
તો હવે નીકળશે ને નીચેથી.
તો નહેર જ નથી હજી.
પણ હવે નીકળશે.
પણ ચારે પાસે એવું.
એનો ટાઈમ થાય તારે. હા, તો
ચમ લ્યા, ચમ આયા તમે ભાવો.
ચાલ થયું.
એવો થઈ ગયો ચમ.
એ તો રેતો દોરાવો ફરક છે સાધારણ.
મેં બટાકા વાય ને બટાકા વાય ને તોબળો મારી અંદર હતો.
એ તો તમારા બટાકા એવું છે ને, ધોબલાને પત્તે ફાડો મારે
બાર cut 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 cut.
એ છોકરો હમણાં આવરા.
લાગે હું વગી ઉપાડો. સારું છે, આમ અંદર સારું છે.
આ ઉપર મેલો, ઉપર ઉપર થાય.
આ આવું શું લાવી છે ભરવા?
એટલે આ તો કઈ ટાઈપનું છે?
આવી રીતે ઉપર ચડવું પડે પેલા.
લઈ લઈ મોડ થાય છે. એ તો ભૂખ લાગી છે લ્યા.
પહોંચી નહીં ગયા આટલા વહેલા ઉના છે.
લાગે તો તાપ કેવો પડે છે.
ઓ, મારે તો પેટમાં દુખવા આવ્યું છે.
શેનથી
પેનલ છે આ તો.
હા, મારે તો પેટમાં દુખવા આવ્યું છે.
એવું છે એમ? ઉપાડ ઉપાડ તો મટી જાય.
તો અમને નહીં પાડતો, તમે પાડો.
પૈસા પૈસા નહીં મળે તો
પૈસા નહીં જોતા, પણ આ પેટમાં દુખવા.
તમે શું શું હેડ લે ઢોલા, તને અટક આવી છે? એ બોલકન બોલ્યો આમ શું શું તમે હેડો દવા કરે ઉપાડી દવા પસંદ તો લે પૂરે પાવડા ઉપર.
હા, મારે સાધન નથી.
અલ્યા, અરે આયો તો હું દેવાને ઢોલાને કરવા. કટ માર.
Cut માર
શું કાપન ચીયું છે?
કટ માર એના ઉપર.
અલ્યા, પેલું કોણ આવેલું? આ તો પેલા હી.
કટ બંધ કર, કટ બંધ કરે.
બંધ થઈ ગયો, બંધ થઈ ગયો. કેમ તમે કેમ નુજમાં થઈ ગયા છો? આમ તો ફ્રેશ મારો. અમે અમાર ચડી પડ્યું, તમે તે પડ્યું.
નાવતા નહીં શું?
હા હા, પૈસા કેમ ને પછી આને શું કહેવાનું છેલ્લે?
ચમ
હવે એન તો સમજી જવાને બુટિયા
હા તો ઉભો રહે, તો હાલ ઉભો રહે, હવે બંધ કરજો.
હમ
બંધ છે.
હવે એટલે તું કોક બોલ થોડા ઘણું બોલ.
હા, અમે તો અટકી ગયા છે.
હવે કે હવે છેલ્લે એન્ડ એન્ડ મારો હજુ કે થોડું કરી તમારે.
ના, એન મારી દઈએ.
ઘણું યાર, ખૂબ કરી પડી.
હે
હા, એન એન મારો
આ તો ઘણી પાંચ છ મિનિટ થઈ ગઈ તમારે.
સારું તો હેડો તમે હવે મૂકું મૂકું મારે મૂકું હેડો.
માન નહીં રહ્યું
અરે ફેંકવા વાળું
મારે હજુ લાકડા લેવા જવાનું છે હવે.
ના ના મારે મૂક, મારે ડીસા જવું, સેમ સેમન લેવા જવું બજાર.
છે ને બજાર બજાર
શાકભાજી લેતા.
મારે હું ગમે તો મારે ગમે તે બોલ્યો.
અહીં જઈને મૂકે.
તમે રો પડ્યો લેટવા ડોહાણી ખો, હું તો એમ જ કહું.
હમ.
લ્યા તારું થાય થાય, પણ આપણે કેટલા આવ્યો? ડાયલોગ કેટલો હતો?
તો પેલો બાવળિયો વાળો, બાજરી વાળો બાવળિયો, એ તો
બાજરી બાવળિયા બાવળિયા વખત.
કયો?
મારે બોલવાનું છે.
કન ઝૂમિંગ લે, તું કને આઈને લે. કટ આવ્યો તો ને, કને આઈને લે.
હમ. કેમ જોડેલું?
માસીન લે. બ્લડ.